જય માતાજી મિત્રો, હવાર પડી ગઈ છે અને ગાડી અંદર લેવાની છે. તો જો આ ગાડીઓ મેલવાની રીત આ લોકોને શું મેલી, હવે ગાડી ચીજ અંદર લઈ જવાની. આ બાજુ હટાવો તો ના મેળાવે, આ આખી ગાડી બહાર કાઢવી પડે ત્રણ મેળાવે. જોઈએ હવે ચમચમ કાઢે છે. હવે કાઢા વળખે વળખે તો પહેલથી મારા બેટા પહેલથી ગાડી હરખી લગાવતા હોય તો સેટિંગ ના હરખું આવે, હેરાન થાય બરોબર ના. ફાઇનલ ગાડી અંદર લઈ લીધી છે અને પેલો સેમ્પલ પોઈન્ટ અને આ બાજુ છે ખાલી કરવાનો પોઈન્ટ. તો હજુ આપણે ઈ લોક ખોલવાના છે, તો ઈ લોક ખોલીને પછી સેમ્પલમાં જા. હજુ આ ગાડીઓ સેમ્પલ થઈ રહ્યો પછી આપણું સેમ્પલ થાય. જાય છે કેન્ટીનમાં ચા પીવા માટે જવાનું. કેન્ટીન મસ્ત આમ કેન્ટીન. હા, તો આપણે આ તો ચોર ના હોય બધા એવું હોય તો જેલમાં જેલ ભોગવીએ છીએ.
જેલમાં આવા હરિયા ના ચાલે.
અચ્છી આ કે કલાકારી કરી જુઓ મારા બેટાને. ફાઇનલી સેમ્પલ વેમ્પલ થઈ ગયો. ફાઇનલી ગાડી બાડી સેમ્પલ થઈ ગઈ છે અને હવે જઈએ સમોસા ખાવા. કલાકથી સમોસા
સમોસા નહીં, પેલા ફાફા કયા પરોઠા.
પરોઠા. ફાઇનલી જો ગાડી લાવી દીધી છે કોટો કરાવીને ખાલી કરવાના પોઈન્ટે, અને આ ગાડી આગળ જાય એની ગાડી તરત આગળ લેવાની ખાલી કરવા માટે. આ નેહરી તો બધી વાત થઈ તો સેલો ટેપ મારીને જુગાડ કર્યો.
હવે હું જુગાડ કેમ થાય? એક બંગડી રહી ગઈ છે.
ચો
હા એ
ઈ તો વચ્ચે આવે પેલું જો આ બેના વચ્ચે ના આવે. બરાબર.
હા, ના ના, આમ તો બરાબર છે.
આને બાર વાગ્યા તો ખાવાનું ભૂખે મરી જાવે. ચાલો આ ગાડી આગળ વાળી લાગી છે, વૈરી ખાલી થાય તાણા આપણે લાગે ટીકડ આપણે ખાઈ બાઈને આવતા રહીએ. બાર ને બાર ના બેઠો વાય વાય ના બેઠો બાર ને બાર.
ખાઈ બાઈને આવી ગયા છીએ ગાડીમાં. અને ખાવામાં તો દાળ ભાત, પછી શા એકલી સારી હતી, બીજું શું હતું સારું?
પછી સિત્તેર માસે ભરે.
સિત્તેર સિત્તેર શા એકલી સારી હતી. ફાઇનલી આગળવાળી ગાડી ખાલી થઈ ગઈ છે ને એવી સર્વિસ થાય છે હવે ગાડી, અને એ રીતે ધોરાઈ રહે પછી આપણી ગાડી લગાવવાની થાય. તો ફાઇનલી ગાડી ખાલી થઈ ગઈ છે અને સર્વિસ પણ થઈ ગઈ છે. તો તો જવા દઈએ હવે સીધી કોટો કરાવવા પેલી બાદ પાછું કોટો કરાવવા પાછું જવું પડશે એમની એમ જો જ્યાં તા એકણ. તો જોઈએ. અને અત્યારે નીકળવાનો મેળ નહીં આવે, કારણ કે ટાઈમ થયો છે ત્રણ વાગ્યા, તો નો એન્ટ્રી છે, તો રાત સિવાય નીકળવાનો મેળ જ ના આવે. ચો મારું એ ના ને હરણ જગ્યા એટલી હોકડી હે ને, ઠેઠ આવી રે ખૂંટે ખૂંટો. ફાઇનલી કોટો બોટો કરાવી દીધો છે અને ખાલી થવાની રિસિપ્ટ આવી ગઈ છે. તો રિસિપ્ટમાં આપણો વજન ઘટે છે પંચોતેર કિલો, તો નેવું કિલો સુધી છૂટી હોય આપણે, તો પંચોતેર કિલો ઘટે છે. અને ફેટ એસએનએફમાં એવું હતું ત્રણ પોઈન્ટ ફેટમાં હતા ત્રણ પોઈન્ટ એસએનએફમાં, એટલે છ પોઈન્ટ તૂટે, તો નવ પોઈન્ટ ફેટ એસએનએફમાં આપણે છૂટી હાલે, એટલે નવ પોઈન્ટ એ અને નેવું કિલો આવે, એટલે આપણું પંચોતેર ને છ, તો આપણે આવી ગયું એકદમ ઓકે. તો હવે નીકળવાનો શું પ્રોગ્રામ કરી કોકને પૂછવું પડશે. હા, હું આવ્યો બીજી વખત આવ્યો હું, પણ લોચો એક એવો કે બીજી વખત આવ્યો ને ત્યાં ગાડીમાં રાતે ખાલી થઈ હતી, તો રાતો રાત તો મેં સટકાવી દીધી હતી, પણ હવે દાડે ખાલી થઈ એનું શું કરવાનું, એટલે કોકને પૂછવું પડશે તાણે મેળ આવશે. પેલી ગાડીવાળો અમારી આગળવાળી ગાડી હતી ને એ ખાલી કરીને ઊભી જ કરી દીધી, એને નેહર્યો નહીં રહ્યો હજુ. તો એને જઈ પૂછ્યા કે શું પ્રોબ્લેમ છે એમ. તો ગેટ પાસ લઈને ગાડી બહાર કાઢી નાખી છે. અને આપણો એનો એન્ટ્રી ખોલવાનો ટાઈમ થાય દસ વાગ્યા પછી, તો દસ વાગ્યા સુધી જ આમ તો અંદર રાખવાની હતી ગાડી, પણ બહાર કાઢવાનું કારણ એક જ, ખાવા બા બનાવવાનું લોચો ના રહે એટલા માટે. કાઢવાનું કારણ એક જ કે અંદર ખાવા બનાવવા મળે નહીં, અને બહાર તો હું આપણે ગમે તેના ખાવા બનાવી દઈએ. તો શાકભાજીમાં પડ્યું છે બટાકા ને બટાકા એવું બધું પડ્યું છે, તો ગમે તે કોઈક બનાવી દેવું. અને રાતે જગ્યા નથી તો હરખી પાર્કિંગમાં ગાડી લગાવી દીધી છે ફાઇનલી. તો ખાવામાં વિચારીએ શું બનાવીએ, ડુંગળી બટાકા બનાવીએ, હવે જોઈએ ડુંગળી બટાકા, બીજી શાકભાજી હાથમાં હોય બીજી બનાવીએ. આવો આવો આવો.
વાહ વાહ, હું રસ્તો હું રસ્તો બતાવવા ગયા હતા.
લલા લલાકુલ ચક્કર મુકી હું તો લાઈનનો છું, લોકલ આદમીને પૂછ.
હું પેલા જવાય જ નહીં ને, આપણે બોલાવતો હતો.
આમાં બાપા બોલાવતા તો જવું પડે ને યાર.
આયા છીએ થોડા બજારમાં અને શું લે આવું શાકભાજી કોઈક મળે તો લઈ લે.
મળી જાય, લઈ જઈએ. ના કઈ ચા પીને પાછા.
હાલા તો રોડ ઉપર વિડીયો બનાવો એટલે તો આમ એવી શરમ આવે જબરજસ્ત મને રોડ ઉપર ગમે એ.
તને ચોકન તને છે
લે તમે બનાવો રોડ ઉપર આમ.
મને મને આવડતું નહીં એવું.
હવ
પકડશે
આ રહ્યું નોઈડા સિટી. ફાઇનલી બજાર રખડીને પાછા આવ્યા છીએ અને મળવામાં મળ્યું છે ખાલી બે દહીંની ઠેલીઓ. તો ગેસનો બાટલો પૂરો થવા આવ્યો છે.
કઢી બનાવી દે.
કઢી નહીં, એક કામ કરો, દહીં રોટલીઓ ખાઈ લઈએ પાર આવે.
હા
તો સ્વાદ જેવી રોટલીઓ બનાવી દઈએ અને દહીં બનાવી દઈએ. દહીં તો લાવી જ, બે ઠેલીઓ દહીં લાવી છે, દહીં રોટલી ઝાપોટી લઈએ. ફોરો ફોરો નાસ્તો કરી લઈએ, કારણ કે બપોરે ખાધું છે દબાઈને, ખાવાનું સારું હતું એટલે નહીં, બપોરે ખાવાનું સારું હતું ને, સારું હતું એટલે બપોરે મસ્ત દબાઈને ખાધું છે.
નો સિત્તેર માથે ભર્યા
તો આજે રાતે અત્યારે તો લાઇટ નાસ્તો જ કરો, એટલે દહીં રોટલી ખાઈ અને નેહરી જાહો.
હેડવાનું છે.
તો ચલો રોટલી બોટલી તો બનાવી દઈએ અને થોડું પાણી ભરવાનું, તો પહેલાં પાણી ભરતા આવું અંદર. તો ભાઈઓ ગેસમાં લોચો એવો છે, મામાજીની ઉંમર થઈ ગઈ બાપરાની, હવે હું એને આખા બદલાઈ દેવાય હે, પણ હાલ નહીં, હવે આવતી ટીપે. તો અંદર આ મેન આ ગેસ પટાવવાનું કારણ એ રહ્યું હતું કે આ પટી જાય ને તો આખે આખો પોટ લીટરનો નવો લેવાનો હોય આપણે. તો આના પટાવવામાં પટાવવામાં એટલો લોસ થઈ. હા ભાઈ, રોટલીઓ બનાવવાનું ચાલુ કરી છો જો, અને અગરબત્તી હળગાઈ એ મચ્છરની, કારણ કે મારા બધા રહેવા દે એમ નહીં મચ્છર.
તો કરેલી છે, મને તો નહીં કરી સાહેબ કે
તમને ન કરડી, અમને કરડી તો લ્યો
તમારે જવાનું લોહી છે ને.
એટલે. તો ભાઈઓ ફાઇનલી દહીં ને રોટલો આપણો તૈયાર થઈ ગયો છે. દહીંમાં રેડી તો થોડું પોણી એટલે જાડું થઈ જાય, એટલે હું પીતે ફાવે.
હા
હમ તો દહીં અને રોટલી થોડું છે ને લાઇટ ખાવાનું ખાઈ લઈએ અને પછી શાંતિથી હેડીએ. તો જય તો ભાઈઓ, ફાઇનલી દસ વાગી જશે અને નો એન્ટ્રી ખુલી જશે, મોટી ગાડીઓ જવાનું ચાલુ થઈ ગઈ છે. તો હવે આપણે નીકળીએ ચા બાપીને. પરાગ ડેરીથી યુટર્ન મારી દીધો છે. આ રહી આપણી ડેરી, પરાગ ડેરી. અને આ હાની કંપની, હા વળી મોટી કાચની ને કાચની તો કંપની છે, બસ શું પ્રોડક્ટ બનાવવા એમ કાચની તો બરોબર હજુ બહુ માય જબરજસ્ત લાગે. અંદર ડેરીમાં છે ને બાજુમાં જ છે બરાબર લે, બહુ મોટી કંપની યમુના એક્સપ્રેસ હોય. આટલો આવ્યો યમુના એક્સપ્રેસ.
જમુના એટલે જમુના. અમે લારા વાળું જાય ને વચ્ચે વચ્ચે
લારી ના, એ બસ છે એક્સપ્રેસ વે.
એ નહીં, આ પેલો જાય.
આ બસ છે એક્સપ્રેસ વે, રેલગાડી હવે સ્પેશિયલ મેટ્રો ટ્રેન.
એ
ચલો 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 ચલો. શરૂઆત આ પહેલા સર્કલ થી થાય છે. હજુ તો લગભગ ચલો સત્તર થી અઢાર જેવા સર્કલ પાસ કરવાના, તાણા કેએમપી હાઈવે ઉપર ચડવાનો મેળ આવે.
આવા ને આવા આવા
હા, કેએમપી હાઈવે થી અંદર ઉતરીને કમ્પ્લીટ સિટીમાં પચીસ કિલોમીટર પ્લસ આવ્યા હતા. પચીસ કિલોમીટર થી વધારે છે. તો વિચાર કરો, હજુ પચીસ કિલોમીટર આ તો અડધું નોઈડા જ છે. હજુ અડધું નોઈડા બાકી હતું તો હારું પચાસ કિલોમીટરનું હશે કે અંતર? હે
પચાસ છે.
પચાસ. આખું દિલ્હી થઈને ચેવડું મોટું હોય છે યાર,
બોમ્બે કદી આ તો મોટું છે,
બહુ મોટું હોય છે. આપડા ભોળા જબર મેલ્યા છે. હોય બે હોય.
સિટી છે નોઈડા.
તો ફાઇનલી આવી જશે પેરિફેરલ ઈસ્ટર્ન એક્સપ્રેસ વે. જલેબી જલેબીઓ નવરી
તમે રોડ પર એવું
જાતાનું લોકેશન તો ડેરીનું બધાને હાલે બરાબર, પણ વળતે વળતાનું લોકેશન બહુ કાઠું પડી જાય. માર જોડે જ છે ખાલી. હવે હવે જેવો ડખો પડે ખબર? જો હું તમને બતાવું, એક રસ્તો જાય ઉપર અને એક જાય નીચે. આમ જો ઉપર જતા ને ભૂલથી તો ચડી જઈએ પાછા આમ મેરઠમાં ઊંધા, ને તો યુ ટર્ન મારે પાછા આવી ગયો.
ઊંધા.
તો પેલો
હા, હા, દિલ્હી બધે.
હમ એ યુ ટર્ન વાજીને પાછો આવી ગયો. તો ફાઇનલી આવી ગયા કેએમપી એક્સપ્રેસ. આમ તો ખાલી ગાડીમાં ટાયર ચેક કરવાના હતા, પણ કરે એવું કર્યું છે. આગળ એક ગાડી ને એની ગાડી એક્સિડન્ટ થઈ ગયેલી હતી. હું વળી બધા કાચના ટુકડા ને બુકડા ને તો ઝેર તો પડે તો ડાયરેક્ટ ચડાવી દીધી. તો જોઈ લેવું સારું, આ તો કદાચ કોઈ ટુકડો પહેરી ગયો હોય તો ખાલી ગાડીમાં નક્કી ના કહેવાય. એક ભાઈની કોમેન્ટ હતી, ભરતભાઈ ઠાકોર કરીને, કે ટાયર ઉપર થાપ મારો એટલે ખબર છે જ ના પડે કે પંચર છે કે નહીં. તો જો નગારું ખખડે તો સમજી લેવાનું કે કમ્પ્લીટ છે, અને જો ફૂટેલો ઢોલ ખખડે તો સમજી લેવાનું કે જ્યાં. દિલ્હી બોમ્બે ચા પાણી કરી લઈએ, નકર લોચા વાગશે. મારા પેલો વીડિયો બનાવવા ના પાડતો હતો કે ઉસ્તાદ અમારા કે આ ભાઈ એક્સપ્રેસ ઉપર દુકાન કરેલી હોય ને કે અમે આપણા એને ચા વાળા હોય, કોણ એને ચા વાળા ભાળે છે, અમારા બધા ગુજરાતીઓ ભાળે તો કે નહીં બનાવો યાર, કે કશે બધાને કે નહીં બનાવો બાપા, હેઠ એને બાપડાને ધંધો હોય. ચા એટલે પીવી પડી કે આગળ છે એક્સપ્રેસ દિલ્હી બોમ્બે, લોચા પડી જાય આગળ, પછી ઊંઘ એ જબરજસ્ત આવે. અને તો અમારા ડોહો આવ્યા હોય ને તો ટેપ નહીં વગાડવાનો, ટેપ હાવ ધીમો અવાજ રાખવાનો, હું મજા આવે. ટેપ લગી અવાજ ધીમો થાય, અવાજ વધારે એટલે કે એ બંધ કર જલ્દી. એટલે તો હેડીએ ફટાફટ. ફાઇનલી દિલ્હી બોમ્બે એક્સપ્રેસ ચડવા માટે આવી ગયું છે. એક જાય કુંડલી માનેસર અને આ જાય આપણો વડોદરા.
એક્સપ્રેસ. આ લાલ ડબડીયા ચમ મેલ્યા ખબર હે? તમે અત્યારથી ગોડા ના થઈ જાઓ, અત્યારથી સ્પીડમાં ના હેડો, એમ કહું ઉપર જઈને જ હેડો હેડો, નકર અત્યારે ગોડા થઈ જાવ તો ભેહી દો વાર ચોકડીઓમાં. આમ મારા બધા વળંગ શિયર ચો ચો ભમેડીને કાઢે છે. દિલ્હી વડોદરા આ તો હેડ, હા જ છે દિલ્હી વડોદરા. ચડી જો ત્યાં ઉપર હેડો, નહીં હોય તેની બંગાળ રોંગ સાઈડમાં ભમાઈને પાછી લાવશે. હા, એમ મૂક્યું હોમે આવે ખૂબ મારો બધો ભાઈ પાછું એનું એ જ આવી ગયું. એ એક્સપ્રેસ ચો છે તાણ? હા, સુઈ ચકેડું ભાઈ. हमको कोई रास्ता दिखा दो भाई. દિલ્હી વડોદરા ખાલી સાઈડ. જો વડોદરા લખ્યું એટલે તો ખાલી સાઈડ તો મારવી પડશે. ડોહો પાવ કરી અડધી રાતે. મુંબઈ વડોદરા ખાલી સાઈડ બરાબર. દિલ્હી ગુડગાંવ સીધા. હવે રેડી કોક આવેલા ભૂલા પડાય એવું કઈ ના. અલવર ઢોસા ચડી જતા ખાલી સાઈડ ઉપર. હા, એક્સપ્રેસ ચડતા ચડતા તો ચક્કરીઓ ખવડાવી દીધી. શીખર ચો ચોથી આવ્યો, ઓમ થઈને આવ્યો, ઓમ થઈને આવ્યો, મને તો એ જ ખબર નહીં મને. ફિરોજપુર ઝીરકા અલવર મુંબઈ બારસો કિલોમીટર. આ વખત તો એક્સપ્રેસ ઉપર ટ્રાફિક છે ગાડીઓનું, નકા આમ તો કંટાળી જવાય. આમ આ વસ્તુ સારું કહેવાય, નકા આમ તો આવે ને તો કંટાળી જાય તમે. ઠેઠ સુધી કોઈ ગાડી જ ના મળે, ચોક ચોક જોવા મળે. આ વખત તો ટ્રાફિક ગાડીઓનું છે, હોમેની હોમેની સાઈડે છે ને આ બાજુ છે, એટલે ગાડીઓ ચાલુ થઈ ગઈ છે આ રોડ ઉપર. જો ફાઇનલી સવારના વાગી જશે ચાર અને હવે જબરજસ્ત ઊંઘ ચડી હતી અને નથી ચાની બાની ચો હોટલ બોટલે આવતી નથી, તો ડોહા પાન જગાડી દીધા છે, કારણ કે રિસ્ક લેવું જરૂરી નહીં, એના કરતાં સુઈ જાવ. પણ આપણો ડોહો પા જાગી જાય તો હવે એરા ચલાવશે ગાડી. તો તો મિત્રો, આજનો બ્લોગ આટલા ખતમ કરીએ અને મળીએ બીજા બ્લોગમાં. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.